કાકા, થાકી ગયા લાગો.
અરે આ હું આ છે ને અટાણે ગરમી.
લો, પાણી પીવો તાણ.
પાણી?
હવે પીવો ને. હું જુઓ કાકા, દારૂ નહીં કાકા, પાણી એ પાણી.
બોટલમાં?
હા, બોટલમાં.
બોટલમાં પાણી?
બોટલમાં પાણી.
આ મફત આવે?
મફત નહીં, 20 રૂપિયાની બોટલ લીધી છે.
20 રૂપિયા?
હા, 20 રૂપિયાની બોટલ.
પાણી?
પાણી 20 રૂપિયાનું.
હું જમાનો આવ્યો.
તમારા જમાના કાકા ગયા.
એટલે આ પાણી વેચાતું કઈ અમારે?
અરે પાણી વેચાય, પાણી.
ઓહો, હવે આ જોવાનું રહ્યું. આ પાણી અમારે શું કે પાણી આ વેચાતું પીવાનું?
તમારા જમાના કાકા ગયા, હવે પાણી વેચાય.
એટલે અમે તો કુવા હતા, કુવે પાણી ભરવા જતા.
અરે કાકા, કુવો ઘેર આવે પૈસા હોય તો.
એવું હે?
હા, ઘેર આવે પાણી.
હવે તો તમારો તો જમાનો આવ્યો.
અમારો તમારો ગયો જમાનો કાકા હવે.
આ જોવાય આ પાણી કે અમે તો મરી જતા. આ તો પાણી અમારે દૂધ 20 રૂપિયાનું તો દૂધ આવે.
અરે કાકા, દૂધે ઘેર આવે પૈસા હોય તો.
એવું?
હા, શાકભાજી ઘેર આવે લઈને, પૈસા હોવા જોઈએ ઘેર.
તો હવે
ઘેર હાલવા આવે. પહેલા તમારે દૂધ લેવા જવું પડતું હતું.
ઓહો.
હવે હું કાકા, મોબાઈલ હોય ને, મોબાઈલ અંદર ઓનલાઈન કરવું પડે તમારે. ઓનલાઈન થી ઘેર આમ લખો ને મેસેજ, તમારા ઘેરનું લોકેશન પર ઘેર આવી જાય દૂધ, શાકભાજી ઘેર આવી જાય, કોઈ બી વસ્તુ, કપડાં ઊંધી ઘેર આવી જાય.
આવો જમાનો આવ્યો
હા, પહેલા લેવા જવું પડે દૂધ, દૂધ લેવા માટે લાઈનમાં તબેલામાં, અત્યારે ઘેર આવે.
છોકરા, હવે તો જીવી લ્યો તમે, અમે તો હવે નથી જીવવાના એટલું હો.
તમારો જમાનો ગયો કાકા હવે.